એનું કારણ છે કે આ મારો વિષય નથી, ઘણા વર્ષથી ભૂલી ગયો છું, એટલે નામ લેવા એની કરતાં હંધાય મેજ ઉપર આપણા ભાઈઓ બહેનો, ઓલા ભાઈઓ અને વડીલો તમે પધાર્યા આ અમારા સમૂહ લગ્નમાં, એટલે ખૂબ ખૂબ આભાર. અને અમે ખૂબ રાજી થયા છીએ તમારીથી અને આ દેશી ભાષામાં તમને આવકારીએ છીએ. હવે કહેવાનો મતલબ એવો રહ્યો કે આ મધુભાઈએ કીધું ને કે હવે મને જીન છું, ભાઈ તારું જીન છું તે તો અહીંયા હેલિકોપ્ટર લઈને આવ્યો, અમને ખબર હોય ને કે તો હું ન આવું. તે કામે કામ કરો છો રાત દી અને એનો ફળ તને આના ફળ મળ્યા છે. કે તો કેટલાય તારી જેવા આટા મારે હમ બસમાં બેહવાની ટિકિટના મેળ નહીં છે. આ તારું ગામ કોઈ ગયા છે, કાલા પીવે છે, પણ મારી વાત અમે બીજું કાંઈ ધંધો નથી કરતા. વ્યસન મુક્તિનું ઘણા ભાઈઓએ વાત કરી કે વ્યસન મુક્તિ, વ્યસન મુક્તિ, ભાઈ એ કલાકારે આ ભાઈ આપણા મયુરભાઈ ભાદરકે, પણ આ વ્યસન મૂકે એમ ક્યાં છે? એનો બાપ મરી ગયો હોય તો કે 2 કલાક બંધ રાખ્યો, મારે હમણાં કાલા પીવાના છે. આ માણસો આની હારે કામ કરવું એ તો મધુ ભાદરકો કરીએ કે પાંસુ રૂખડ કરીએ કે અને બીજી એની ટીમ કરી શકતી હોય. બાપ દીકરાનો વખાણ ન કરે, મારો છોકરો બહુ સારો. દુનિયા જ્યારે વખાણ કરે ને તારે કે મારો છોકરો બહુ સારો, ના ના, હવે હરામીના પેટના લખણ ખરાબ છે. એટલે કોઈ દી બાપને દીકરાના વખાણ કરવા જોઈએ નહીં. એની પેઢીમાં છે ને ગલુડિયું પાળે ને તોય કૂતરી હારી જવે કે આની માં કેવી હતી. પછી ગલુડિયું પાળે, જ્યાં ત્યાં ગલુડિયું પાળે ને તો એ માણસના ભાત ખાઈ જાય મેક્યા ભેગા. એટલે આજે એને તમારે હંધાય જે ભાઈઓ તમે કરીએ કે હો, ભાઈએ વાત કરી કે ભાઈ મધુ આવડા દેવાયતભાઈ ને ભાદરકોભાઈ મયુર એને હોંપી દ્યો, એ રહે છે સુરત, અને એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં 27 વર્ષ રહ્યો છું. એ 15 ને 20 ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક એ દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય પાછા આવી આવો, અહીંયા બે ભેહું વધારે સારી દૂધ ભરશું.
સંસ્કૃતની હારે તમે છો કે માણસની હારે તમે પૈસાની હારે છો? આપણે 25-25 રૂપિયાના ખેડૂતનો ફાળો કરશું. આ આપણે લગ્ન કર્યા તારે હું મધુને પાછું ત્રણ જણા એને અહીંયા આ આયરો હંધાય એમ કહેતા હતા કે ભૂકા કાઢી નાખી કે ના આવે તો ખરા. મેં કહ્યું ભૂકા કાઢી નાખે ને એને અહીંયા કવાબાએ પાંચ છે ને ખાલી એમે ઉતારી દેવા, નાડા બાડા હંધું લેતા આવ્યા હતા. એવા ફાસરા મારી મારી જીગર કરીને અમે આ લગ્ન પહેલાં શરૂ કર્યા. અને આવા ભીખુ બાપા જેવાના હારા માણાના આશીર્વાદથી એના પૈસા જે દાનના આવ્યા એમાંથી આ છોકરા છોકરીઓ સુધી સુખી થઈ અને એટલે સુધી એ પોગાડ્યા. હું તો 2-3 વર્ષથી આવતોય નહીં, હવે હું તો જતોય નથી. પણ કોઈ માણસની ઈચ્છા હોય તો કરવા દો. હું કરવા હેરાન થઈને કાંઈ મારી વાત સાંભળો, કોઈ જાતના ખોદાળ કરો છો, ઝાળા ખોદાવો બિચારો પાસે. આ માણસ આ જમીનવાળો વહેલા હેર કાઢી નાખે, એને હાંઠિયું કપાસના ઢીંડવા હોય તો તોડી લે બિચારો. અને આ તમને 5-10 વર્ષથી આપે છે ને તમારી આ હંધી નાતને સુખી કરવા. અને તમે દોડો છો એ કે આને ખર્ચો ઓછો આવે ને જમીન વેચાય નહીં એ હાટું. પણ આને 2-2 કિલોના કાલા જ હવે 2 જે 5 જે એ કેમ પોહાય? 5000નો કિલો છે. વ્યસન છોડવું હોય તો તમારે સુખી થવું હોય તો. મેં દુનિયામાં હું સમરથ માણસ હતો કુદરતનો. હું સિંગલેસરની બાટલી કાયમ મારે એક જોતી તેથી 1200 રૂપિયા હતા આજથી 20 વર્ષ પહેલાં. અને હંધે એ મારી પીધી છે, મેં કોઈ નથી પીધી. આજે 20 વર્ષથી મોંની અંદર બીડીની કે માવોની ગાની માટી પ્રમાણે ને કોઈ કહી શકે, નકર હું કાયમનો બધાની ટેબલ ઉપર રાજકારણની કોઈને ખબર નહોતી તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાઈ આવે, જેને બોલાવવું ડીએસપીએ મને પૂછશે કે આપણે મારી બદલી કરવી ત્યાં. એવો જમાનો એ આ સંજોગો છે, દી છે. 5 વર્ષ રહે કે 10 વર્ષ રહે કે 2 વર્ષ રહે, પણ બાપને કોઈ દી દીકરાના વખાણ ન કરવા. અને તમે મને આ લાખાતાના વખાણ કરો ને તો મારી આમ બળીને રાખ થઈ જાઓ. એ એને દુનિયા વખાણ છે ટેમ આવે. હું બેઠો હોય ત્યાં સુધી વખાણ ન કરવા જોઈએ. એ આપણી પહેલાંની રૂઢિ છે. એટલે આ લગ્ન પ્રસંગમાં તમારા બેયનો ફાળો છે 500નો ને મધુનો. હવે આ લગ્નના કારણે તારે જીન થયું ને હેલિકોપ્ટર લઈને તારી નાતમાં કોઈ અહીંયા આવ્યો નહીં છે. આ ઢોરા ઉપર અહીંયા તો મારી વાત સાંભળો, લૂંટે માણસને, લૂંટી જાય. સારું પૈયું કે માથે જે હોય એ પટકાવી વેતી ના.
આ કેળો છે ત્યાં જો મારી વાત મળે એટલે તારે હારા પ્રતાપ નાચના નાચ સિવાય કોઈ ગત થયો જ નહીં. ગમે એટલો હોય, ગમે એટલો આગળ હોય, પાછળ હોય, અને નાચનું ખાધું ને એના તમને હું કહો તો તમે હજી છે ને માણસના નામ આપો કે એ અત્યારે એને ખોતરવાય નહેર્યું, કાં વાનું નહેર્યું, એ ખાધા મોટા ઘર હતા તે દી. એટલે એ તમારે એ હાથમાં રાખીને જે કરવું એને કરવા ગયો 2 દી 5 વર્ષ. એ આ નાચ આ છે ને કૃષ્ણ ભગવાને તે આમ મથુરા ગયા, ન્યાલી પાછો આવ્યો અહીંયા તો કે ને કીધું કે એમ કરવો તો આ પરાશીના પીપળા થી હંધાય મરી ગયા, માઉના પેટમાં રહ્યા એ જ છો તમે. બાકી હંધોનો સાપ થઈ ગયા હતા. આ કોઈનું માને નહીં, બાધો નહીં. દુનિયા બહુ આગળ પોગી છે. તમારે જવું હોય તો 1 નંબર જે આ રાસ રમાણો એને દુનિયા આખી માને છે. ગ્રીન રૂમમાં બુકમાં એની છાપ.